શ્રી કચ્છ વૈષ્ણવ વીરકત સતમંડળ કચ્છના મહંત અધ્યક્ષ તરીકે મનીરામદાસજી મહારાજની નિયુક્તિ કરવામાં આવી. શ્રી કચ્છ વૈષ્ણવ વીરકત સંત મંડળ કચ્છના શ્રી મહંત અધ્યક્ષ તરીકે શ્રી મનીરામદાસજી મહારાજ, લાલ હનુમાન ટેકરી, અંજાર, કચ્છવાળા આજ રોજ નિયુક્તિ કરવામાં આવી. આ પ્રસંગે સચિતાનંદ મંદિરના મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ તથા ધાંગધ્રાથી પધારેલા રામ મહેલના મહંત શ્રી મહાવીરદાસજી મહારાજ, કુંભારિયાથી શ્રી અમરદાસજી મહારાજ, અંજાર મહંત કીર્તિદાસજી મહારાજ તેમજ રામકરણદાસજી મહારાજ, સાકેત બિહારી દાસજી તેમજ ગાંધીધામથી પ્રકાશ આનંદજી મહારાજ, કુકમાથી બાલકદાસજી મહારાજ તેમજ રાપર અવિનાશદાસજી મહારાજ અને શ્રી કચ્છ વૈષ્ણવ વિરકત સંત મંડળના સંતો મહંતોની ઉપસ્થિતિમાં કાર્ય સંપન્ન થયું હતું.